ધોરાજીમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. શહેરમાં ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે, ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળે છે, પરંતુ નગરપાલિકાને કંઈ પડી જ નથી. સ્થાનિકોએ ગંદકી મુદ્દે પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. એક તરફ દેશભરમાં વડાપ્રધાન સહિત મુખ્યમંત્રી પણ સ્વચ્છતા બાબતે નાગરિકોને જાગૃત થવા આહવાન કરે છે, ત્યારે ધોરાજીમાં તેનાથી ઉલટી જ ગંગા વહી રહી છે. રાજકોટનું ધોરાજી શહેર ગંદકીનું શહેર બની ચૂક્યું છે. ધોરાજી નગરપાલિકાને દૂર દૂર સુધી સ્વચ્છતા સાથે કંઈ લેવા દેવા જ ન હોય તેમ શહેરમાં જ્યાં જુઓ ત્યાં બસ ગંદકી અને ઉભરાતી ગટરો જોવા મળે છે. લોકો ધોરાજી નગરપાલિકાના વહીવટ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. પાલિકામાં અત્યારે વહીવટદારનું શાસન હોવાથી ભાજપ કોંગ્રેસના નેતાઓ છટકબારી શોધીને જવાબદારીમાંથી છટકી રહ્યા છે, પરંતુ સ્થાનિકો આ ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં એટલી ગંદકી ફેલાઈ છે કે રસ્તામાં ગંદકી છે કે પછી ગંદકીમાં રસ્તો એ જ ખબર પડતી નથી. ગંદકી વચ્ચે શહેરમાં અનેક પ્રકારના રોગચાળાએ માથું ઉંચક્યું છે. સ્વચ્છતાના તમામ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. નગરપાલિકા સફાઈની કામગીરી માત્ર કાગળ પર કરે છે તે આ દ્રશ્યો સાફ બતાવી રહ્યા છે.
Dhoraji નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને હાલમાં નાયબ કલેક્ટર હસ્તક Dhoraji નગરપાલિકાનો વહીવટ ચાલે છે. આ નગરપાલિકાની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય, જેને કારણે સરકારશ્રી દ્વારા આ નાયબ કલેક્ટરની બદલી કરવામાં આવી હતી અને આને છાવરવા માટે ધોરાજીના ભાજપના સ્થાનિક ધારાસભ્ય મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ પાડલિયાએ બદલી પણ રોકાવી દીધી હતી. ત્યારે હાલમાં જોઈએ તો આ ધોરાજી, સમગ્ર ધોરાજી શહેર ગંદકીના ગંજથી ખડકાયેલ છે અને ધોરાજી શહેરને જે સુવિધાઓ મળવી જોઈએ સુવિધાઓ મળતી નથી. હાલમાં ધોરાજીની અંદર જોઈએ તો ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ છે, લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે, છતાં પણ આ વહીવટદારના પેટનું પાણી હલતું નથી.
Dhoraji શહેરમાં રોડ રસ્તા ખાબડા ખબડા થઈ ગયેલ છે, ખરાબ થઈ ગયેલ છે. તેનું કારણ એકમાત્ર છે કે ઘણા સમય થઈ વરસાદ ચાલુ હોય અને ચાલુ વરસાદના હિસાબે રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે. પરંતુ મારે એટલું કહેવું છે કે ધોરાજી નગરપાલિકા આજથી દોઢ વર્ષ પહેલાં પાંચ વર્ષ ધોરાજીનું નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને કોંગ્રેસ શાસિત નગરપાલિકા દ્વારા જે કંઈ પણ ધોરાજી શહેરના રસ્તાના કામ કોન્ટ્રાક્ટર દ્વારા દેવાના તેમાં મોટો ભ્રષ્ટાચાર થયેલ છે અને તેના કારણે હાલ રસ્તાઓ થોડા વરસાદ પડવા છતાં પણ ધોવાઈ ગયેલ છે અને તેના માટે Dhoraji નગરપાલિકામાં જે તે શાસન કોંગ્રેસનું હતું તે જવાબદાર છે. તેમજ ધોરાજી શહેરમાં જે કાંઈ ગંદકી, કચરો કે સાફ સફાઈના કામો માટે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ Dhoraji Dhoraji નગરપાલિકામાં વહીવટદાર તરીકે ડેપ્યુટી કલેક્ટર સાહેબનું હસ્તક છે, તેઓને મળેલ અને ધોરાજી નગરપાલિકામાં દ્વારા તાત્કાલિક રોડ રસ્તાના કામ સમારકામ થાય.
ત્યાં એટલી ગંદકી છે કે વાત પૂછોમાં, કોઈને મંદિરે આવવું જવું હોય તો જઈ શકતા નથી. પુલ ઉપરથી પાણી ગંદકીવાળું જાય છે, મંદિરે જવાતું નથી. શ્રાવણ માસ આવી રહ્યો છે, હવે શ્રાવણમાં કોઈ પણને પૂજા કરવી હોય, મંદિરે જવું હોય, દર્શન કરવા હોય તો કોઈ જઈ શકે એમ નથી. ધોરાજી આખામાં કોઈ પણ ઠેકાણે ગમે ને ગંદકી એટલી ગંદકી છે કે કોઈ કોઈ સુધરાઈ સભ્ય કોઈ સુધરાઈ જોતું નથી, આવતું નથી, ધ્યાન દેતું નથી.
નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દેતું જ નથી અને આવતું નથી, જોતું નથી કે ભાઈ આ ગંદકી આટલી હોવા છતાં કે કરવું જોઈએ, જવું જોઈએ, નથી કોઈ જાતનું કાંઈ કરતા.